મહીસાગર જિલ્લા હોમગાર્ડનો સ્થાપના દિવસ ઉજવણીનો ભવ્ય કાર્યક્રમ સંતરામપુર આઝાદ મેદાન ખાતે યોજાયો. તાજેતરમાં તારીખ છ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ મહીસાગર જિલ્લાના સંતરામપુરમાં આઝાદ મેદાન ખાતે મહીસાગર જિલ્લાના હોમગાર્ડ કમાન્ડર શ્રી જતીન જોશીના અધ્યક્ષસ્થાને મહીસાગર જિલ્લા હોમગાર્ડની સ્થાપના દિવસની ઉજવણીનો ભવ્ય આયોજન સાથે સુંદર કાર્યક્રમ સંતરામપુરમાં આઝાદ મેદાન ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમની શરૂઆતમાં મહીસાગર જિલ્લા હોમગાર્ડ કમાન્ડર શ્રી જતીન જોશીએ હોમગાર્ડના તમામ જવાનોને સંબોધિત કર્યા હતા અને તેમને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ત્યારબાદ સંતરામપુરના વિવિધ વિસ્તારોમાં રેલી કાઢવામાં આવી હતી. રેલી દરમિયાન હોમગાર્ડ જવાનોએ સંતરામપુરના બજાર વિસ્તારમાં આવેલ સ્વામી વિવેકાનંદ અને બસ સ્ટેન્ડ ચોકડી ચાર રસ્તા સર્કલ પાસે આવેલ સરદાર વલ્લભભાઈ પટેલ પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ આ રેલી પ્રતાપપુરા વિસ્તારમાં થઈને માંડવી બજાર બસ સ્ટેન્ડ વિસ્તારથી પરત આઝાદ મેદાન ખાતે પૂર્ણ થઈ હતી. આ કાર્યક્રમ દ્વારા મહીસાગર જિલ્લાના તથા તાલુકાના તમામ હોમગાર્ડ તાલુકા અને જિલ્લા લેવલે સમાજ સેવા પ્રત્યેની પણ પોતાની પ્રતિબદ્ધતા પણ દર્શાવી હતી. રિપોર્ટર હરિપ્રસાદ રાવલ.